કોરોનાના વધતા સંક્રમણને ધ્યાને લઈને રાજ્ય સરકાર દ્વારા સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં રાત્રિ કર્ફ્યુ લગાવવામાં આવ્યું હતું. રાત્રે 9થી સવારે 6 વાગ્યા સુધી કર્ફ્યુના સમયમાં ફેરફાર કરાયો છે અને હવે નવા વર્ષે એટલે કે 1લી જાન્યુઆરીથી રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી કર્ફ્યુ રહેશે. આ સમય હાલ 14મી જાન્યુઆરી સુધી લગાવવામાં આવ્યો છે. coronavirus ના ચેપનો ફેલાવો અટકે તે ઉદ્દેશથી રાજ્યના ગૃહ વિભાગે અમદાવાદમાં 20મી નવેમ્બરથી અને સુરત, વડોદરા, રાજકોટમાં 21મી નવેમ્બરથી રાત્રિના 9થી સવારે 6 વાગ્યા સુધીનો કર્ફ્યુ અમલમાં મૂક્યો હતો. જોકે બુધવારે મળેલી કેબિનેટની બેઠક બાદ મુખ્યમંત્રી રૂપાણીએ આ ચારે શહેરો, જેમાં સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં 1લી જાન્યુઆરીથી 14મી જાન્યુઆરી સુધી રાત્રિ કર્ફ્યુના સમયમાં 14 દિવસ માટે ફેરફાર કર્યો છે. જેમાં રાત્રે 9થી સવારે 6ની જગ્યાએ હવે રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી કર્ફ્યુ રહેશે તેવી જાહેરાત પણ કરી છે. ઉપરાંત એક કલાકના ઘટાડાથી હોટલ રેસ્ટોરન્ટને પણ રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લી રાખી શકાશે. આ નિર્ણયથી શહેરોની આસપાસ ઔદ્યોગિક એકમોમાં નોકરી કરનારા નાગરિકોને પણ રાત્રે 9થી 10 દરમિયાન પોલીસની પૂછપરછમાંથી મુક્તિ મળશે. અઝહર કુરેશી, G 24 News.